હા, તો અમે તો પહોંચી જઈએ. Okay okay. શું નામ હે સલમાન સાહેબ? હાર્દિક.
હેલો મિત્રો, શેર બજારની વાતોમાં લગભગ મંડપનો આખરી ઉપર પડી ગયો છે અને આઠ વાગે મહેમાનો આવવાના ચાલુ થશે. ઘણા મિત્રોની વિડીયોમાં કોમેન્ટ હતી કે લોકેશન કયું છે, તો લોકેશન આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી લોકેશન ચોંગા, થરાની બાજુમાં, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા મિત્રો. અને થરાથી છ કિલોમીટર મારું ગામ છે અને મારા નાના ભાઈના સન હાર્દિકના લગ્ન છે. લગભગ સાત થવા આવ્યા છે અને આ એન્ટ્રી પોઈન્ટ છે, ત્યાંથી શરૂઆત કરી છે. તમે વ્યવસ્થા જોઈ શકો છો, બહુ મસ્ત મંડપ બાંધ્યો છે. સાહિલ ડેકોરેશન, સાહિલ ડેકોરેશન ચોગા, આ મંડપનું કામ એમનું છે. આની બેઠક વ્યવસ્થા છે. આખરી ઉપર પડી ગયો છે મિત્રો. બેઠક વ્યવસ્થા આ પુરુષો માટેની છે અને લગભગ પચીસોથી ત્રણ હજાર માણસનું રસોડું છે. આપણે રસોડાની મુલાકાત લઈશું અને ઘરે લેડીઝ એટલે કે બૈરનનો વિભાગ છે, એની પણ મુલાકાત લઈશું. ચલો મિત્રો, આ બધા કામ કરવાવાળા છે રસોડામાં. એ આ જમણવાર માટેનો વિભાગ છે મિત્રો. આખરી ઉપર પડી રહ્યો છે કમ્પ્લીટ. અને અમારે આ નાના ભાઈ છે, હાર્દિકના પપ્પા હરદાસભાઈ, આ સુરેશભાઈ છે, તાલુકા સંઘ. વીડિયો આપણો. અને આ આપણું ઘર છે. હું એ બૈરા લેડીઝ વિભાગનું બધું બેઠકની વ્યવસ્થા કરી છે. આ આપણું ઘર છે મિત્રો. બધાથી નાવા ધોવામાં અને તૈયારી થવામાં ચાલેલું છે. હવે આપણે રસોડાની મુલાકાત લેવી છે. આ અમારા અંકલ છે અને ચોગા દૂધ ડેરીના મંત્રી છે. પછી હવે આપણે રસોડાની મુલાકાત લઈએ. આ બધું વાહન ને ટેન્કર ને આ બધું છે. હા જયંતિભાઈ, પૂનમબેન મજામાં? આ યુટ્યુબ ચેનલ આપણી છે અને વીડિયો જોજો, મજા આવશે. જુઓ છો? હવે આ શું આઈટમ બનાવી છે કહો?
ઇમરતી જલેબી.
એ બધી જલેબી છે.
હા.
અને આ જયંતિભાઈનું રસોડું ડેકોરેશન ને આ બધું મંડપ બધું એમનું છે. અને આપણે કાલે હોજી વિડીયોમાં પણ વાત કરી હતી. અને આ જલેબીના સ્પેશિયલી રાજસ્થાનથી આવ્યા છો?
ના, એમપી, મધ્યપ્રદેશ.
એમપી મધ્યપ્રદેશથી આવ્યા છે. પછી આ રોટલી વિભાગ છે. હેડો જયંતિભાઈ, તમે તમારો ફોટો લેવાનો છે.
હા હા હા.
પછી આ પૂરી છે અને આ શું આઈટમ છે?
મિક્સ સબ્જી.
મિક્સ સબ્જી છે. આ ચટણી ચાલે છે, પેલો સબ્જી છે, દાળ ફ્રાય.
ચટણી. દાળ છે.
મીઠાઈનો વિભાગ જોવાનો છે.
આ સમોસા છે. હા, મીઠાઈ વિભાગ ઉપર.
આ છે સમોસા.
સમોસા. હમ. આ પૂરી.
આ પૂરી ચાલેલું છે. સબ્જી વિભાગ છે બધું. કેમ છો? મજામાં? હાથ ઊંચો કરો. હા, એ બધા કોમ સરસ કોમ કરે છે. અને આ મીઠાઈ છે, આ મોહનથાળ છે અને ઓલી બાજુ કાજુ કતરી છે અને જલેબી, ત્રણ મીઠાઈ છે.
આ મીઠાઈ, આ મોહનથાળ છે, ઓલી બાજુ કાજુ કતરી.
પછી ભાતનું બધી હવે તૈયારી થઈ રહી છે.
ભાતે થઈ ગયા.
ભાત પણ તૈયાર થઈ ગયા છે. મોટા ભાગનું રસોડું તૈયાર છે. મિત્રો, નજીક હોય કાંકરેજ તાલુકામાં જે જોવાવાળા હોય, આપણા મિત્રો હોય, એ બધાએ આવી શકો છો. તમને જાહેર આમંત્રણ છે. મારી યુટ્યુબમાં જે સબસ્ક્રાઈબ મિત્રો છે, બીજા મિત્રો છે, તમે જયંતિભાઈની પર મુલાકાત લેજો. તમારો પ્રસંગ હોય તો તમે ઓર્ડર પણ આપી શકો છો અને સંતોષકારક કામ કર્યું અને ગેરંટી મારી છે, બરાબર. અને આ મારા ખાસ ભાઈબંધ ઈશ્વરલાલ રસોડાના સ્પેશિયાલિસ્ટ, અને આ એમની દેખરેખ નીચે બધું કામ થયું છે અને મંડપનું જયંતિભાઈની દેખરેખ નીચે બધું કામ થયું છે. આ અમારે શંકરભાઈ છે અને આ ભાઈ જે અમારે ભાઈ દસ ભાઈના લગ્ન છે ને એનાથી નાના ભાઈ. અમે આમ ચાર ભાઈ છે, બીજા ભાઈઓ બધા કોમમાં વ્યસ્ત છે. મોટું કુટુંબ છે અને જલસાબંધ લગ્ન કરવા નથી.
કેટલા વર્ષની? અઢાર વર્ષ થયા.
હા, thank you, આભાર.
માર કરતા મોટી હતી.
ચલો, હવે પછી બીજા વિડીયામાં જઈશું.